અહીં આપેલી સંખ્યામાં દર્શાવે છે કે એ એક કાર્ય ચાર કલાકમાં કરે છે, બી અને સી તે મળીને તે જ કાર્ય ત્રણ કલાકમાં કરે છે. ત્યારબાદ એ અને સી મળીને તે કાર્ય બે કલાકમાં પૂર્ણ કરે છે. તો બી તે કાર્ય કેટલા કલાકમાં પૂર્ણ કરશે? એ તેનું કાર્ય ચાર કલાકમાં પૂર્ણ કરે છે, એ અને સી મળીને તે કાર્ય બે કલાકમાં પૂર્ણ કરે છે અને બી અને સી મળીને તે કાર્ય ત્રણ કલાકમાં પૂર્ણ કરે છે. તો હવે મિત્રો આ ત્રણેય સંખ્યાઓનો લસા લઈ લઈએ તો લસા આવશે બાર. બાર ભાગ્યા ચાર બરાબર ત્રણ, બાર ભાગ્યા બે બરાબર છ, બાર ભાગ્યા ત્રણ બરાબર ચાર. તો મિત્રો મળશે એ એક કલાકમાં ત્રણ કાર્ય કરે છે, એક કલાકમાં ત્રણ કાર્ય કરે છે. તો અહીં એ અને સી મળીને એક કલાકમાં છ કાર્ય કરે છે, તો સીનું કાર્ય મળશે એક કલાકમાં ત્રણ. તો સી એક કલાકમાં ત્રણ કાર્ય કરે છે, તો બી અને સી મળીને ચાર કાર્ય કરે છે, તેમાંથી ત્રણ કાર્ય સીના છે, તો બી બરાબર એક કાર્ય એક કલાકમાં કરે છે. તો અહીં આપણને કાર્ય કુલ બાર આપેલા છે, તો બાર ભાગ્યા એક બરાબર બાર કલાકનો સમય લાગશે કાર્ય પૂર્ણ કરતા.